સૌ શુભકામનાઓ તો રાધનપુર દરેક આગેવાનો ચિંતા કરી કે આવનાર સમય ની અંદર શિક્ષણ માટે આપણે શું કરી શકીએ અને જ્યાં સુધી સમાજ એ પોતે સ્વનિર્ભર રીતે આર્થિક રીતે જ્યાં પણ શૈક્ષણિક સંસ્થાઓ છે એમને મદદ ના કરે ત્યાં સુધી બીજાની સરખામણીમાં જે શિક્ષણની ક્વોલિટી આવવી જોઈએ કે જે એની વ્યવસ્થાઓ ભૌતિક સુવિધાઓ જે હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક કચાશ રહે છે એટલે તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય સાથે આવનાર ભવિષ્યમાં સમાજના જે આગેવાનો છે એ પોતાના વ્યક્તિગત ખર્ચા કાપીને જ્યાં પણ સમાજની સંસ્થાઓ છે એમાં આર્થિક રીતે મદદ કરે ક્યાંક વિદ્યાર્થીઓને કે વિદ્યાર્થીને દત્તક લેવી પડે તો એ પ્રમાણે લે અને અનેક પ્રકારના સારા કામોની અંદર ભૂતકાળમાં જે જે આગેવાનોએ કામ કર્યું છે એ આગેવાનોને પણ આજ યાદ કર્યા અને એમનું જે કામગીરી છે એને આગળ વધારવાની જવાબદારી એ વર્તમાન પેઢીની છે વર્તમાન પેઢી પણ આ બાબતમાં ખૂબ સારું કામ કરી રહી છે રાધનપુરમાં કન્યા હોસ્ટેલ પણ બનાવી ત્યાં અત્યારે હાઈસ્કૂલ પણ છે અને બીજું પણ શિક્ષણમાં એકા બીજા ને ગમત કરવા માટેનો અધિકાર હોય ફ્રેન્કલી સામાજિક કામ કરે છે બે કીધું કે કોઈ પણ પ્રસંગો હોય તો એમની હાજરી હોય છે તો એ સારું કરે છે એમાં સારું જ હોય પણ એના હામે લવિંદજી એ જે જવાબ આપવાનો હતો એમની રીતે આપ્યો છે એકાબીજે ખુલાસા કરી દીધા છે એકાબીજાની ચા પાણી કરવા માટેની વાત કરી છે એટલે આ વાત ને હવે આપણે પૂરી કરી